સુરતમાં બર્નિંગ બાઇકની ઘટના સામે આવી હતી, જેમાં ભાગળ ચાર રસ્તા પાસેથી પત્ની અને પુત્ર સાથે જતા યુવાનની બાઇકમાં આગ લાગતા સૂઝબૂઝતા દાખવી બાઇક રોડ બાજુએ પાર્ક કરી ઉતરી જતા જાનહાની ટળી હતી.
ભાગળ ચાર રસ્તા નજીક એક ચાલુ બાઇકમાં આગ લાગી જતા લોકો આશ્ચર્યમાં પડી જવા પામ્યા હતા. જોકે પત્ની અને પુત્ર સાથે જતા બાઇક ચાલક યુવાની સૂઝબૂઝ દાખવી બાઇક રોડ પોતે બાજુએ પાર્ક કરી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ ભેગા થઈ ગયેલા લોકોએ પણ બાઇકની આગને ઓલવવા આગળ આવ્યા હતા. તપાસ કરતા ખબર પડી હતી કે બાઇક ચાલક એના પરિવાર એટલે કે પત્ની અને માસૂમ બાળક સાથે ક્યાંક જઈ રહ્યા હતા, ત્યારે જ બાઇકમાં અચાનક આગ લાગી ગઈ હતી. જેથી ફરજ પરના તૈનાત ટીઆરબી જવાન ઇમ્તિયાઝ સોનવણે, જયેશ તુકારામ તાત્કાલિક બર્નિંગ બાઇકની આગને કાબૂમાં લેવા પીવાના પાણીનો 20 લીટરનો જગ લઈ દોડી ગયા હતા અને રસ્તા ઉપર સળગતી બાઇક પર પાણીનો મારો કરી આગને કાબૂમાં લીધી હતી. સ્થાનિક લોકો રોડ પરથી માટી લઈ આગને કંટ્રોલ કરવામાં પડી ગયા હતા. બસ ગણતરીની મિનિટોમાં જ બધાને આ પ્રયાસથી આગ કાબૂમાં આવી જવા પામી હતી અને કોઈ જાનહાની ન થતાં મોટી ઘટના ટળવા પામી છે. અત્યાર સુધી આપણે ચાલુ મોટરકારમાં આગ જોઈ હતી, તો આજે સુરત શહેરના ભાગળ ચાર રસ્તા પર ચાલુ બાઇકમાં આગ લાગવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.